સમગ્ર રાજ્યમાં મહારાજ ફિલ્મનો વિરોધ કરાઈ રહ્યો છે, ત્યારે આજે રાજકોટના જામકંડોરણા ખાતે પણ મહારાજ ફિલ્મનો વિરોધ કરાયો. વિવાદિત ફિલ્મ મહારાજ ઉપર રોક લગાવવામાં આવે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જામકંડોરણા શ્રીમદ વલ્લભ શ્રી વિઠ્ઠલ પુષ્ટિ સંસ્કાર ધામ દ્વારા તેમજ તાલુકાના સમસ્ત વૈષ્ણવ સમાજ તેમજ સનાતન બંધુઓ તેમજ બહેનો દ્વારા મામલતદાર કચેરી ખાતે બહોળી સંખ્યામાં એકઠા થઈને સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આ ફિલ્મ પર સંપૂર્ણપણે સરકાર દ્વારા રોક લગાવવામાં આવે તેવી માંગ કરાઈ હતી.
અત્યારે આ સમયમાં જે મહારાજ પિક્ચર રિલીઝ થઈ રહ્યો જઈ રહ્યું છે, તે અનુસંધાને અમારી જાણ મુજબ એમાં ભગવાન શ્રી કૃષ્ણનું તેમજ સનાતન ધર્મનું ઘોર અપમાન કરવામાં આવ્યું છે. તો આ અપમાનથી આખા દેશની હિન્દુ સમાજની જનતાને ખૂબ જ લાગણી દુભાણી છે. તો એ અનુસંધાને આ જામકંડોરણા તાલુકાના તમામ વૈષ્ણવ સમાજ તેમજ હિન્દુ સનાતન ધર્મના સભ્યો આ લાગણીને માન આપી અને આજે જામકંડોરણા મામલતદાર ઓફિસે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. તો અમે સરકારશ્રીને અપીલ કરીએ છીએ કે અમારી આ લાગણીને વહેલામાં વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરે. જ્યાં સુધી આ કાર્યવાહી કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ આંદોલન સમેટશું નહીં. જરૂર પડશે તો ઉગ્ર આંદોલન કરવાની પણ અમારે ફરજ પડશે.
શ્રી વલ્લભ.